ટીંટોઈ ગામે આર.સી.સી રોડનું કામ પૂર્ણ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો છેલ્લા કેટલાય સમયથી આર.સી.સી રોડ કામની ગુણવત્તાને લઈને વિવાદમાં રહ્યો હતો. તો છેલ્લા દસ માસથી આર.સી.સી રોડનું કામ ખોરંભે ચડતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ગયા હતા. તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ શરૂ કરાવ્યું હતું. તો કોન્ટ્રાક્ટર દ્વારા સો ટકા ગુણવત્તાયુક્ત ગટર લાઇન સાથે રોડનું કામ પૂર્ણ કરાવ્યું હતું. તો છેલ્લા કેટલાય સમયથી આર.સી.સી રોડનું કામ ખોરંભે ચડ્યું હતું, જે પૂર્ણ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ટીંટોઈ ગામે આર.સી.સી રોડનું કામ પૂર્ણ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો છેલ્લા કેટલાય સમયથી આર.સી.સી રોડ કામની ગુણવત્તાને લઈને વિવાદમાં રહ્યો હતો. તો છેલ્લા દસ માસથી આર.સી.સી રોડનું કામ ખોરંભે ચડતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ગયા હતા. તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ શરૂ કરાવ્યું હતું. તો કોન્ટ્રાક્ટર દ્વારા સો ટકા ગુણવત્તાયુક્ત ગટર લાઇન સાથે રોડનું કામ પૂર્ણ કરાવ્યું હતું. તો છેલ્લા કેટલાય સમયથી આર.સી.સી રોડનું કામ ખોરંભે ચડ્યું હતું, જે પૂર્ણ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
દેરાસરથી રામજી મંદિરથી રોડ સારો બન્યો, ગટર લાઈન બી સારો બન્યો છે, રોડ બી સારો બન્યો છે અને માલ બી સારો વાપર્યો છે.
દેરાસરથી રામજી મંદિર સુધી રોડ સારો બન્યો છે અને કામ સારું થયું છે અને માલની ક્વોલિટી સારી વાપરી છે. બધું ગુણવત્તા સારું બન્યું છે, કમ્પ્લીટ રેડી.
તાલુકાના ટીંટોઈ ખાતે છેલ્લા ઘણા સમયથી રામજી મંદિરથી દેરાસર સુધીનો રોડ કામની ગુણવત્તાના કારણે અટકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કામની ગુણવત્તા ચકાસી અધિકારીઓ દ્વારા આ કામ ફરી શરૂ કરવામાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન સાથે સરસ કામગીરી આ રોડની કરવામાં આવી છે. આના સ્થાનિકોમાં ખુશીનો માહોલ આ રોડને લઈને છે. સો ટકા ગુણવત્તાયુક્ત આ રોડનું કામ, આરસીસી રોડનું કામ કરવામાં આવ્યું છે ટીંટોઈ ખાતે, ત્યારે લોકોમાં ખુશીનો આનંદ જોવા મળી રહ્યો છે. નરેન્દ્રસિંહ ગાંધી, અરવલ્લી સમાચાર, ટીંટોઈ.